વડોદરાના સંવેદનશીલ વિસ્તાર માંડવીથી ભદ્ર કચેરી અને પાણીગેટથી સરદાર એસ્ટેટ સુધીના દબાણોનો પાલિકાની ટીમ દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. વડોદરામાં વાહન વ્યવહારથી ધમધમતા ચાર દરવાજા વિસ્તારના અતિ સંવેદનશીલ માંડવીથી ભદ્ર કચેરી અને પાણીગેટથી સરદાર એસ્ટેટ સુધીના રોડની બંને બાજુના કાચા પાકા દબાણો, હંગામી શેડ, મંડાયેલા રસના કોલા, તરબૂચના તંબુ, રોડ રસ્તા પર લાગેલા શાકભાજીના પથારા સહિતના દબાણોનો સ્થાનિક પોલીસ કાફલાના સહકારથી દબાણ શાખાએ સફાયો કરીને ચાર ટ્રક જેટલો માલ સામાન કબજે કર્યો હતો. તંત્ર દ્વારા દબાણ હટાવવાની રોજિંદી કાર્યવાહીના બદલે કાયમી ધોરણે યોગ્ય ઉકેલ લાવવાથી રોડ રસ્તા, ફૂટપાથ ખુલ્લા થઈ શકે છે. ઉલ્લેખનીય છે કે પાલિકા તંત્ર દ્વારા શહેરમાં ચારે બાજુએ ગેરકાયદે દબાણોનો સફાયો કરવામાં આવી રહ્યો છે, ત્યારે આવી રોજિંદી કાર્યવાહીમાં અતિ સંવેદનશીલ વિસ્તાર માંડવીથી ભદ્ર કચેરી સુધીના રોડ રસ્તા અને ફૂટપાથ પર થયેલા વાહન રિપેરિંગના કામ ચલાવો ગેરેજ સહિત શાકભાજીની લારીઓ, શેરડીના કોલા, કેરીના રસના તંબુના દબાણોનો દબાણ શાખાએ સફાયો કરતા રસ્તા ખુલ્લા થવાથી અકસ્માતો થવાની શક્યતા પણ ઓછી થઈ છે. આવી જ રીતે પાણીગેટથી સરદાર એસ્ટેટ સુધી લાગેલા સ્પોર્ટ્સ શૂઝના તંબુઓ, બરફ અને શેરડીના રસના કોલા, કેરીના રસના તંબુઓના દબાણ પણ દૂર કરવામાં આવ્યા હતા. આ તમામ જગ્યાએ પાલિકાની કામગીરી વખતે તમાશો જોવા એકત્ર થયેલા ટોળાઓને સ્થાનિક પોલીસ કાફલાએ કુનેહપૂર્વક હટાવતા દબાણ શાખાની કામગીરી સરળ થઈ હતી.
વોર્ડ ઓફિસર સાહેબની સૂચનાથી માંડવી, પાણીગેટ અને ભદ્રસી કચેરીમાં દબાણની ટીમ સાથે રાખીને દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવે છે.